ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઓરસંગ નદી સફેદ રેતીનો કાળો કારોબાર ક્યારે બંધ થશે? આટલી બધી ખાણ ખનીજની રેડો છતાં પણ બે નંબર થાકતા નથી અને રોજબરોજ લાખોટા રેતી ઓરસંગ નદીમાંથી ઉલ્લેખાય છે. શું અધિકારીઓની મિલીભગતને કારણે, મોટા માથાનો હાથ હોવાને કારણે બે નંબરને લીધે રોજબરોજ લાખો ટન નદીમાંથી નીકળે છે? ડભોઈ ઓરસંગ નદીના પટમાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન, ખાણ ખનીજ વિભાગે માર્યો છાપો. કરનેટ ગામે ઓરસંગ નદીના પટમાં ચાલતું હતું રેતી ખનન. જેસીબી મશીન સહિત ડમ્પર અને ટ્રકો સહિત જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના કરનેટ ગામે ઓરસંગ નદીમાંથી સફેદ પાણી રેતીનો વેપલો ખાણ ખનીજ વિભાગ સહિત તંત્રના ડર વિના વારંવાર રેતીમાં માફિયાઓ થઈ જાય છે સક્રિય. અવારનવાર ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ કરીને કાર્યવાહી કરાતી હોવા છતાં પુનઃ આ વેપલો દમદમવા માંડે છે. તંત્રની રેતી માફિયાઓ વચ્ચે વારંવાર ચોર પોલીસના નાટકીય દ્રશ્યો સર્જાતા હોય છે. હાલ તો ખાણ ખનીજ વિભાગે કાયદેસર રેતી વહન કરતા કેટલાક જેસીબી મશીન વાહનો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં આશરે પાંચ ગાડીઓ ખાલી પકડવામાં આવી છે અને બે ગાડીઓ રેતી વહન કરતી ઝડપાઈ છે. અને ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક તંત્ર ગેરકાયદે રેતી ખનન થતું અટકાવવા નક્કર પગલાં ક્યારે ભરશે તેવા સવાલો સ્થાનિકો દ્વારા ઉઠી રહ્યા છે. ગેરકાયદેસર રેતી ખનન કરતા માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.